ભાવનગર એસઓજી શાખાના in charge police inspector D U Sunesara સાહેબના માર્ગદર્શન હેઠળ ભાવનગર એસઓજી પોલીસ ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એસઓજીને મળેલ બાતમીના આધારે શિવાજી સર્કલથી મંત્રીસ કોમ્પ્લેક્સ સર્કલ જવાના રોડ પર યોગી સ્મૃતિ કોમ્પ્લેક્સ પાસે અમરુભાઈ સેલારભાઈ દેસાઈ, રહે ખડસલિયા, તાલુકો જિલ્લો ભાવનગરવાળાને વ્હેલ માછલીની ઉલટી નામનો મૂલ્યવાન પદાર્થ ચોરી છુપીથી લાવી શંકાસ્પદ વેચાણ કરવા સારું રાખેલ હોય, જેનું વજન એક પોઈન્ટ એકસો પાસઠ કિલોગ્રામ, કિંમત રૂપિયા એક કરોડ સોળ લાખ પચાસ હજાર સાથે ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે સોંપી આપ્યો હતો. વ્હેલ માછલીની ઉલટી વિશે માહિતી દઈએ તો એમ્બરગ્રીસ એ સ્પર્મ વ્હેલના આંતરડાનો બનેલો મીણવાળો પદાર્થ છે અને તે અત્તર તથા ચાઇનીઝ દવામાં બનાવવામાં વપરાતો અત્યંત મૂલ્યવાન પદાર્થ છે, જે વ્હેલ માછલીની બોડીમાંથી મળી આવે છે તથા ઘણી વખત સમુદ્રમાં તરતી જોવા મળે છે. વૈશ્વિક બજારમાં તેની ખૂબ જ ઊંચી કિંમત આવતા તરતું સોનું કે સમુદ્રનો ખજાનો કહેવામાં આવે છે. Samrat Samachar ન્યૂઝ, ભાવનગર.